બનાસકાંઠા સરહદી પંથકમાં કરોડો રૂપિયાનો ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂ નાશ કરાયો રાજસ્થાન રાજ્યની સરહદ માંથી પોલીસ પણ સક્રિય બની હતી બોટલેગરો દ્વારા લવાતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો ત્યારે ઘણા સમયથી થરાદ ના માર્ગદર્શન હેઠળ થરાદ પીએસઆઈ આર આર રાઠવા અને સીપી ચૌધરીની કામગીરીથી થરાદમાં ક્યાંય પણ દારૂ જોવા મળતો નથી તેમજ બુટલેગરો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ સુઈગામ માઉસરી વાવમાંથી પકડાયેલદારોના જથ્થાને વિવિધ અધિકારીઓની હાજરીમાં અજરૂચ નાશ કરવામાં આવ્યો છે અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂનો વિશાળ જથ્થો નાશ કરાયો હતો ડીવાયએસપી એસ એમ ભારતુરિયા નશાબંધી અધિકારીઓની હાજરીમાં કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના અંગ્રેજી દારૂની બોટલોનો પાથરી તેના પરથી બુલડોઝર ફેરવવામાં આવ્યો હતો

વાવ પોલીસ સ્ટેશન અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર ત્રણ મહિને ઇંગ્લિશ દારૂ જેને આઈએમએલ કહેવાય એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઉભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે કુલ અમારો એકસો ને એક ગુનાનો મુદ્દામલ છે જે એકસો એક ગુનાનો મુદ્દામાલ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ છે અમે આજ રોજ લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને નાશ થઈ ગયા છે આ અને સતત આવી રીતે દર ત્રણ મહિને અમારે જે કાર્યક્રમ મતલબ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય જે અમે કરતા રહેશું આજે ટોટલ એકસો ગુનાનો એક એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે